જસદણના Vichiyaમાં ઘનશ્યામ રાજપરા હત્યા કેસ જે હાલમાં જબરજસ્ત ગુજરાતમાં ચર્ચાનો વિષય બની ગયો છે અને તે ચર્ચા હવે પૂર્ણ થવાના નામ ઉપર નથી જોવા મળી રહી અને તેને લઈને સૌથી વધુ Koli Thakor સમાજમાં જે રોષનો માહોલ જોવા મળ્યો છે, આક્રંદ જોવા મળ્યું છે, તે હમણાં રાજકારણનો સૌથી ચર્ચિત વિષય જોવા મળી રહ્યો છે. અને તેને લઈને નવ માર્ચે જે Koli Thakor સમાજનું મહાસંમેલન યોજાયું હતું તે હાલમાં પણ ચારે બાજુ ચર્ચા તેની જોવા મળી રહી છે, જેમાં વિપક્ષના નેતાઓ પણ આ સંમેલનમાં જોવા મળ્યા હતા, તેમના નિવેદનો પણ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. તે વચ્ચે બનાસકાંઠાના કોંગ્રેસના નેતા Navghanji Thakorનું એક મહત્વનું નિવેદન જે છે તે સામે આવ્યું છે. નમસ્કાર, Live twenty four Newsની સાથે હું છું મિક્ષુ ઠક્કર. Vichiyaમાં જે ઘનશ્યામ રાજપરા કેસ થયો હતો, હત્યા તેમની કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ સાથેની અથડામણમાં Koli Thakor સમાજના જે યુવાનો સામે પોલીસ દ્વારા કેસ કરવામાં આવ્યો હતો, તેને લઈને હાલમાં Koli Thakor samaj સરકાર અને પોલીસ તંત્ર સામે લડી લેવાના મૂડમાં છે અને તેને લઈને તેમના દ્વારા નવ માર્ચે જે મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો એકત્રિત થયા હતા, તેમજ વિપક્ષના પણ Koli Thakor સમાજના આગેવાનો, નેતાઓ જે છે તે આ સમાજના મહાસંમેલનમાં તેમની હાજરી જોવા મળી હતી. તેમણે પણ આ સંમેલનમાં સરકાર સામે જબરજસ્ત આક્રોશ ઠાલવ્યો હતો, સતત પ્રહારો કર્યા હતા અને તે વચ્ચે બનાસકાંઠાના કોંગ્રેસના નેતા Navghanji Thakorનું એક મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ હંમેશાથી ભાજપ તેમજ અલ્પેશ ઠાકોર અને અન્ય ઉત્તર ગુજરાતના ભાજપના નેતાઓ પર પ્રહારો કરતા જ હોય છે અને તે વચ્ચે તેમનું મહાસંમેલનનું નિવેદન જે છે તે હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જેમાં મહાસંમેલનમાં તેઓ ભાજપ ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે. તે વચ્ચે તેમણે આ મહાસંમેલનમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
ની પવિત્ર ભૂમિ ઉપર અને મારા રાજકોટના પાદરની અંદર સમગ્ર ગુજરાતમાંથી વધારેલા મારા thakor samaj અને koli સમાજને Navghanji Thakorના જાજા રામ રામ. સમયની મર્યાદા છે, વક્તાઓ ખૂબ છે, પણ વિશેષ વાત નથી કરતો કે અમિતભાઈ, જ્ઞાનીબેન, આ ગુજરાતની અંદર આ બેનર ઉપર લખેલું છે કે ઠાકોર અને koli સમાજની અડત્રીસ ટકા વસ્તી છે. દેશનું બંધારણ, દેશનો કાયદામાં લખેલું છે એસટી અને એસસી સમાજની બાવીસ ટકા વસ્તી છે. એટલે અડત્રીસ બાવીસ કેટલી થી? સાઠ ટકા છે. સાથે તમે દલિત અને આદિવાસીનો સાથ મેળવો એટલે વીસ ટકા એ થયા. એટલે ભલા મોણો એસી ટકા ગુજરાતમાં તમારી વસ્તી છે અને તમે હાશી ભાજ્યા થઈને ત્રીસ વર્ષથી ફરો. આ ગુજરાતની અંદર મારા ગીરના હાવજો બીમાર પડી જાય મારા બેટે ઉંદરડે મૂસો મેળવવાની ચાલુ કર્યું છે ઉંદરડાએ. એટલે આ પોજરો ગળાવો ને કે ઘરમાં મેલો ઉંદરડો મારવાની દવાઓ. ઓયને ગુજરાતમાંથી વેશ કરવાનો હવે સમય આવ્યો છે. સમગ્ર ગુજરાતની અંદર thakor samaj અને koli સમાજની અડત્રીસ ટકા વસ્તી હોય, એસસી એસટી ની બાવીસ ટકા હોય, દલિત આદિવાસી વીસ ટકા હોય, સાઠ ટકા આપણી વસ્તી છે. એટલે અહીં આજે આ જસદણ, Vichiya અને રાજકોટની ભૂમિ ઉપરથી તમારી બધાની રજા લઈને હું એક જાહેરાત કરું છું. ગેનીબેન, અમિતભાઈ, આગામી બે હજાર સત્યાવીસ ની અંદર ગુજરાતની ગાદી ઉપર ઠાકોર, koli, દલિત, આદિવાસી, માલધારી અમે બેસાડીશું. પણ સાથે સાથે તમારે અમારા હમો લમણો રાખવો પડશે. વર્તમાન સમયની અંદર છેલ્લા વીસ વર્ષથી હું જોઉં છું, ટીવીની અંદર રોજ ઠાકોર સમાજનું આંદોલન હોય, રોજ koli સમાજનું આંદોલન હોય, ડેલી આંદોલન કરવું, ડેલી ધરપકડ કરવી, ડેલી જેલમાં જવું, ડેલી તારીખે અડવું, એના કરતા એક માનું ધાવણ ધાયેલા હો તો ગુજરાતમાંથી સરકાર ઉખાડીને ફેંકી દો. તમારી અડત્રીસ ટકા વસ્તી છે અને અડત્રીસ ટકા વસ્તી હોય અને તમને આ લોકો ગુલામ બનાવીને શીલે બાંધી રાખે અને તમે બેઠા બેઠા શેગડું હલાવો છો આમ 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 આમ. શરમ આવે છે ગુજરાતમાં, શરમ બને. તમારા કરતા તો ગુજરાતમાં નવ ટકા વસ્તી જેની છે એ લોકોને પ્રણામ અને વંદન કરું છું કે એ લોકો સરકારને દોઢ કલાકમાં ઝુકાઈ શકે છે. કેટલી વસ્તી છે એમની ગુજરાતમાં? નવ ટકા. તમારી કેટલી છે ગુજરાતમાં? અડત્રીસ ટકા. તો અડત્રીસ અડત્રીસ ટકા વાળા હાશી ભાગ્યા છે અને નવ ટકા વાળા મારા બેટા બાદશાહ. તમારે બાદશાહ રહેવું છે, હાથી બાદશાહ રહેવું છે નક્કી. ઘણા લોકો મને ગુજરાતમાં એવું કહે છે કે ભાઈ આ જાતિવાદી માણસ છે, કુમવાદી માણસ છે. હું જાતિવાદી નથી, હું કુમવાદી નથી. જેની ગોમમાં વસ્તી વધારે હોય એનો સરપંચ હોય છે કે નથી હોતો? મને આ નાનો જવાબ આપો. તો ગુજરાતમાં આપણી અડત્રીસ ટકા વસ્તી છે, બાવીસ ટકા એસસી એસટી આપણા રાજી છે, દલિત આદિવાસી આપણા રાજી છે. આપણી એસી ટકા સંખ્યાવાળા ગુજરાતના મુખ્યમંત્રી ના બેસી શકો? બોલો, એટલે જે લોકો આ વિંછિયાનું સંમેલન બંધ કરાવવા ફરતા હતા એમને હું આ વિંછિયાની ધરતી ઉપરથી ચેલેન્જ મારી navghanji thakor કહેવા માંગુ છું કે આ સંમેલન નથી ભાજપનો વિરોધ કરવા, નથી આ સંમેલન કોંગ્રેસનો વિરોધ કરવા, આ સંમેલન કોઈ રાજકીય આગેવાનની કારકિર્દી ખતમ કરવા નથી. આ સંમેલન ગુજરાતમાં મારા koli અને Thakor સમાજના હક અને અધિકાર માટે. એ લોકોને ખરાબ હવાઓ છે ફેલાવે ફેલાવે, આમ ફેલાવે તેમ ફેલાવે. એટલે આપ સૌનો હું વિનંતી કરું છું કે તમારું પ્રગતિ કરવી હોય, તમારો વિકાસ કરવો હોય અને તમારા આવનાર ભાવિ પેઢીને સમાન ભેર જીતાવી હોય તો ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. સત્યાવીસ ટકા ઓબીસી અનામત છે, એની અંદરથી ઠાકોર અને koli સમાજને લાભ મળતો નથી. ત્રીજા નંબરમાં ગુજરાતમાં ઠાકોર અને koli વિકાસ નિગમ ચાલે છે, એમાં એમના નિગમમાં બારસો કરોડ રૂપિયા આલે છે અને તમારા નિગમમાં પંદર કરોડ રૂપિયા આલે છે. જેની અડત્રીસ ટકા વસ્તી છે એને બારસો દસ પંદર કરોડ, જેની નવ ટકા વસ્તી છે એને બારસો કરોડ. આ ભેદભાવ શેનો? આ ભેદભાવ એટલા માટે છે કે ગુજરાતના શાસકો તમારી સમાજના નથી. એટલે જે લોકો વિંછિયાનું સંમેલન બંધ રાખવા માંગતા હતા એ લોકોના સભામાંથી હું ચેલેન્જ આલું છું કે તમારામાં તાકાત હોય તો ઠાકોર અને koli વિકાસ નિગમમાં બારસો કરોડ રૂપિયા હવારે ખાવો, મર્દના દીકરા તમને ગણું. હોળી ધૂળેટી પછી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની વરણી થવાની છે. જો એમના બાપની તાકાત હોય તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ ઠાકોર કે koli બનાવે તો હું ભાજપમાં આવવા તૈયાર છું. એક વર્ષ પછી ગુજરાતના મુખ્યમંત્રી બદલાવાના છે. એ ઠાકોર સમાજના અને koli સમાજના આગેવાનોને ગાંધીનગર સમાચાર મોકલાવો કે ઠાકોર મુખ્યમંત્રી કે koli સમાજના મુખ્યમંત્રી તમારા ભાજપ વાળા બનાવતા હોય તો આજની તારીખમાં આખો koli samaj આવવા તૈયાર છે ભાજપમાં. અલ્યા તમારું અહીંયા આવતું કોઈ નથી અને ખોટું સમાજને ગુમરાહ કરો. મને એક રસ્તામાં મિત્રનો ફોન આવ્યો હતો કે નવઘણભાઈ ચોય જવાના? મેં કીધું Vichiya સંમેલનમાં. બે મિનિટ ખાલી.
કે koli samaj ને thakor samajના કેટલા બધા આગેવાનો ભાજપમાં છે, તમારા અહીંથી ક્યાં જવાની જરૂર છે? મેં કીધું મારા ભાઈ, અમારો thakor samaj અને koli samaj મોભાદાર અને માન ને મર્યાદા વાળો સમાજ છે. અમારી દીકરી પારકા ઘરનું પાનેતર ઓઢે ને એટલે મર્યાદામાં છે, એ જાહેરમાં બોલે ને. મારા koli samajના ને thakor samajના આગેવાનોએ કમલમની ચૂંદડી ઓઢી લીધી છે, એ તમારા માટે એક શબ્દ ના બોલી શકે, એટલે એમનો ભરોસો કોઈ રાખતા ને. જે આ ટીમ સમાજ માટે લડે છે, koli samaj માટે લડે છે, thakor samaj માટે લડે છે, એ ટીમને સાથ અને સહકાર આપજો. અહીંયા બહોળી સંખ્યામાં તમે બેઠા છો, આજથી નક્કી કરો, એક જ લક્ષ્ય, એક જ વિઝન, બે હજાર સત્યાવીસ ની અંદર એસ એસ વન ની અંદર ગુજરાતમાં શાસન આપણું koli ઠાકોરનું હોવું જોઈએ, હોવું જોઈએ, હોવું જોઈએ. કોઈને વાત ગમે કે ના ગમે, બાકી આ વાત મને ગમે છે હું તમને કરું છું. જ્યાં સુધી આપણી સરકાર નહીં આવે ત્યાં સુધી આપણો વિકાસ થવાનો નથી. આયોજક મિત્રોએ મને બે શબ્દો કહેવાની તક આપી, મારું સન્માન કર્યું, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌને જય સદારામ.